હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બજારનો આજે નવો હપ્તો સોમવાર અને ગિફ્ટ નિફ્ટી બાવીસ હજાર છસો પાંચ, ચાલીસ પોઈન્ટનો ઘટાડો દર્શાવી રહ્યો છે. ઓના પછીનું સેશન સારું ગયું છે. ત્રણ ચાર દિવસ સારી તેજી રહી છે. બજારમાં ડર છે અને ઉમ્મીદ પણ છે, બે બાજુનું ચાલી રહ્યું છે. આગળનો સમય કેવો આવે છે જોવો રહ્યો મિત્રો. ગભરાટમાં કોઈ વેચવાલી ના કરવી મિત્રો, અને ખરીદીમાં ઘણી ઉતાવળ ના કરવી. ધીમે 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 ઇન્વેસ્ટ ચાલુ રાખવું. હવે આજે થોડીક વાતો કરવી છે અને કોમેન્ટોની થોડીક વાત કરું કે ઘણા મિત્રો કે કાકા, શેરના નામ કહો, તમે આઠ મિનિટનો વીડિયો બનાવો છો પણ કોઈ કંપનીના શેરની. મિત્રો, એટલી બધી કંપનીઓના વીડિયો બનાવ્યા છે ને, કોઈ એની સીમા નથી. અને કંપનીઓના નામ વગરની જે મહત્ત્વની બાબતો છે ને, એના ઉપર આપણે તમારો આત્મવિશ્વાસ સુદૃઢ કરવાને આ આ સમયમાં આપણે શું કરવું જોઈએ, ઇન્વેસ્ટરને શું કરવું જોઈએ, એની થોડીક વાતો કરવી છે. અને કંપનીને સારી કંપનીના નામ પણ આપશે. તમે પણ સારી કંપનીઓ કોઈ હોય તમે કોમેન્ટ કરજો, એના વિશે પણ થોડીક આપણે માહિતી આપવાની કોશિશ કરશું. હવે ક્રિપ્ટો અને બિટકોઇનમાં તેર ટકાનો ઘટાડો દર્શાવી રહ્યો છે મિત્રો. બે દિવસ ચાર દિવસમાં માર્કેટને માર્કેટમાં બિઝનેસ તરીકે જોવું જોઈએ. બિઝનેસ તરીકે તમે એને લેશો તો તમે પ્રોફિટ કરી શકશો. વેલ્યુ વગરનો કોઈ શેર ખરીદવો નહીં કે કોઈ શેરની કોઈ વેલ્યુ ના હોય, એના ઇન્ડિકેટર મજબૂત ના હોય, એનું સેક્ટરનો કોઈ વેલ્યુ ના હોય, એવી કંપનીમાં નહીં પડવાનું. શું કરવું એના કરતાં શું ના કરવું એ વિચારવાનું કે ભાઈ આ બજારમાં આપણે શું નથી કરવું એના વિશે પણ વિચાર કરવો જોઈએ. મિત્રો, કઈ કંપની ખરીદવી અને કઈ કંપની ના ખરીદવી, ક્યારે ખરીદવી ક્યારે ના ખરીદવી, એ સતત વિચારતું રહેવું જોઈએ. અને બિઝનેસ ને બિઝનેસની તરીકે તમે શેર બજારને જોશો તો તમે સો ટકા આગળ આવશો. ફ્યુચર અને ઓપ્શન બધાના વશની વાત નથી. લોકો કરતા હશે, કમાતા હશે, એની ના નથી, પરંતુ આપણા બધાની એ વશની વાત નથી. આપણે એમાં ફસાવા મહેરબાની કરીને ના જવું જોઈએ. અને આ વાતથી દૂર રહેવું જોઈએ મિત્રો. ફ્યુચર ઓપ્શન, આ જુગાર જેવી વાતમાંથી દૂર રહેવું જોઈએ. અને ખાસ વાત એ છે કે પેની સ્ટોકથી પણ દૂર રહેવું જોઈએ. પેની સ્ટોક એટલે કેવો કે બે પાંચ રૂપિયાનો સ્ટોક હોય, એમાં પૈસા પડી જવાનો ખૂબ ભય છે. પરંતુ ભલે પાંચ રૂપિયાનો શેર હોય અને એમાં કોઈ નવો ઓર્ડર મળ્યો હોય, નફો ધીમે ધીમે વધતો હોય, તો પછી ભલે એ દસ રૂપિયામાં ખરીદવો પડે તો દસ રૂપિયો થાય ત્યારે ખરીદવાનો, પણ એના ઇન્ડિકેટર થોડા થોડા મજબૂત થયો હોય અને એનું ભાવિ સારું લાગે પછી એમાં કરવાનું. બાકીના બીજા ઘણા પેની સ્ટોકો પડ્યા છે, પરંતુ એનાથી દૂર રહેવાનું. આ કોઈ કેસિનો નથી. શેર બજારમાં ઇન્વેસ્ટ કરવું કોઈ કેસિનો નથી. લોકોના મગજમાંથી આ વાત કાઢી નાખવી જોઈએ અને આ વાત તમારે સમજીને જીવવું જોઈએ અને ઇન્વેસ્ટ કરવું જ જોઈએ. મિત્રો, ભારતની તસવીર બદલી રહી છે, ઇન્ડિયાની તસવીર બદલાઈ રહી છે અને આ સમય છે ઇન્વેસ્ટ કરવાનો મિત્રો. અને ઇન્વેસ્ટ આ સમયમાં ઇન્વેસ્ટ કરવાથી તમારી તકદીર પણ બદલી શકે છે. એકસો અઢાર ટકાની વાત છે. ઇન્વેસ્ટ કરવાથી તમારી તકદીર બદલી શકે છે અને એ તમને આજ ખબર નહીં પડે, પણ દસ વર્ષ જશે ત્યારે તમને ખબર પડશે કે ના, એ સમયમાં જે ઇન્વેસ્ટ કર્યું છે ને એ ખરેખર ખૂબ મહત્ત્વનું છે. અને તમે તારે મને યાદ કરશો કે આ જે વાત કરીને એ ખૂબ મહત્ત્વની વાત છે. આ મોકો છે ઇન્વેસ્ટ કરવાનો, આ મોકો છે અને આ મોકો ગવાવો ના જોઈએ, આ મોકાને મિસ ના થવો જોઈએ. આ મોકો મિત્રો, તમારે ભલે નાનું, તમે નાનું ઇન્વેસ્ટ કરી શકો છો. એવું નથી કે તમારે શેરબજારમાં ખૂબ પૈસા લગાવવા જોઈએ. તમારી શક્તિ એવી ભક્તિ, તમારી જેટલી ચાદર છે એટલી જ ખેંચવાની. તમારી આબરૂ હોય, તમારી કેપેસિટી હોય એટલી ખેંચવાની. આ ચાદરનો જે ઉદાહરણ છે એ એવું છે કે જો ચાદર તમારા પાસે ટૂંકી હોય અને તમે ખેંચવા જાઓ તો તમારા પગ ઉઘાડા થઈ જાય. એટલું આપણે કરવાનું નથી. આપણી શક્તિ દસ હજારની હોય તો દસ હજાર રૂપિયા જ ઇન્વેસ્ટ કરવાના, પાંચ એ બે હજાર હોય તો બે હજારથી શરૂઆત કરવાની મિત્રો. અને નવ યુવાનો માટે થોડીક શીખ છે, જો તમે આ ગ્રહણ કરો તો તમારા ફાયદાની વાતમાં છે. એની પણ આપણે થોડીક તમને ઝલક આપી દઈએ કે જે માણસ કમાવા લાગે, એના પગ ઉપર ઊભો રહે, એ માણસ માટે આ પાંચ વાતો છે કે હંમેશા ઉચ્ચ ગુણવત્તાવાળા કપડાં પહેરો, લધર વધર નહીં રહેવાનું. એનાથી શું થશે કે તમારો આત્મવિશ્વાસ વધશે, તમારી વાત કરવાની ઉછળછળા નહીં થઈ જવાનું, ધીર ગંભીર બનવાનું. એવા મિત્ર બનાવો જે તમારાથી ઊંચા સ્તરના હોય. ઊંચા સ્તરના એટલે કે તમારાથી વિચારો અને બધી રીતે થોડા ઊંચા સ્તરના હોય, જેથી તેમને એમના પાસેથી તમને પ્રેરણા મળે, એમના પાસેથી સારા વિચારો મળે, મિત્રો, એમના પાસેથી કંઈક શીખવા મળે, એવા મિત્રો બનાવો. પૌષ્ટિક અને ગુણવત્તાવાળો ખોરાક ખો, આ યુવાનો માટે છે. અને જંક ફૂડથી દૂર રહો. અને ચોથી વાત છે, ફક્ત વસ્તુઓ પર નહીં, અનુભવ ઉપર ઇન્વેસ્ટ કરો મિત્રો. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે ઉચ્ચ મૂલ્ય ધરાવતા અને પ્રેરણાદાયી લોકોની આસપાસ રહો, જે સારું વિચારવાવાળા છે, જેના સારા ઉચ્ચ વિચારો છે, એ લોકોની આસપાસ બેઠક રાખો. આ બહુ મહત્ત્વની વાતો છે યુવાનો માટે. તમારું જીવન બદલી શકે છે. તમે ગમે એવા હો, પણ તમારી બેઠક એ બહુ મહત્ત્વપૂર્ણ ભાગ ભજવે છે. તમે શુદ્ધ માણસ હો, એકદમ ક્લિયર માણસ હો, પરંતુ તમારી બેઠક લફંગા માણસો સાથે હોય તો તમારી ઇમેજ ખરડાઈ જાય. પરંતુ તમે જે સારા વિચારોવાળા માણસની આસપાસ બેસશો તો તમારા વિચારની ધીમે ધીમે શુદ્ધિકરણ થશે. અને ઇન્વેસ્ટ કરવાનો આ સમય છે. ભલે બજાર કદાચ ઘટે તો થોડું ઘણું ઘટી શકે છે, એની કોઈ એવી મોટી વાત નથી કે ભાઈ કોઈ કારણ અમેરિકાની વાત આવે કે બીજી કોઈ આવે કે ત્રીજી વાત આવે તો બજાર ઘટે ઘટે અને ઇન્વેસ્ટ કરવામાંથી થોડુંક કદાચ ઘટે બે ટકા કે પાંચ ટકા તમે લીધેલો છે, એનાથી કોઈ ગભરાવાની વાત નથી. પરંતુ આપણને અત્યારે પચીસ ટકા, ત્રીસ ટકા, ચાળીસ ટકા નીચે શેર સારી કંપનીના મળી રહ્યા છે. આપણા માટે ઇન્વેસ્ટ કરવાનો સરસ મોકો છે. Thank you.